બેંગલુરુના એન્જિનિયર Atul Subhashe પત્નીના ત્રાસથી કરેલા આપઘાત બાદ પત્ની પીડિત શબ્દ વધારે ચર્ચાઈ રહ્યો છે. મૃતકને ન્યાય અપાવવા સુરતમાં પીડિત પતિઓના સંઘે પ્રદર્શન કર્યું. પત્ની પીડિતોએ બેનર અને પોસ્ટરો સાથે વિરોધ કર્યો. વિરોધનો મુદ્દો એવો હતો કે મહિલાઓ થકી થતા કાયદાના દુરુપયોગને અટકાવવામાં આવે. સુરતમાં પત્ની પીડિતોએ કર્યો વિરોધ. મહિલા આયોગ માફક પુરુષ આયોગની માંગ. 25 વર્ષ પહેલા રોપાયા પત્ની પીડિત પુરુષ સંઘના બીજ. સરકારને પુરુષ પંચની નિમણૂક કરવા અપીલ. સુરતમાં પત્ની પીડિત પુરુષ સંઘે બેંગલુરુના એન્જિનિયર Atul Subhashને ન્યાય અપાવવા દેખાવો કર્યો. પત્ની પીડિતોએ મહિલાઓ દ્વારા થતા કાયદાના દુરુપયોગનો વિરોધ કર્યો. દેખાવકારોની માંગ છે કે ખોટા કેસનો ભોગ બનેલા પુરુષોને ન્યાય આપવા માટે સરકારે નક્કર પગલાં લેવા જોઈએ. મર્દને પણ દર્દ થાય અને એ જીવ લઈ લે એવું હોય છે. મર્દ એટીએમ નથી. આ પ્રકારના બેનર અને પોસ્ટર્સ હાથમાં રાખી પત્ની પીડિતોએ રસ્તા પર દેખાવો કર્યો. વિરોધ કરી રહેલા પત્ની પીડિત પતિઓમાં કેટલાકે પ્લેકાર્ડ્સ પર લખ્યું હતું, પત્ની પીડિત સંઘના કાર્યકર્તાઓનું કહેવું છે કે કોર્ટમાં કરેલો કેસ ખોટો સાબિત થાય તો પણ મહિલાઓ સામે સજાની કોઈ જોગવાઈ નથી. તેથી પુરુષો માટે પણ એક આયોગ બનાવવું જોઈએ, જેથી પુરુષોને પણ ન્યાય મળી શકે.
आज की तारीख में ऐसा हो रहा है कि कई सारी महिलाएं फेक केस कर रही है पुरुषों पे, जहां पे ये साबित भी हो जाता है कि ये केस एक गलत केस किया गया था, तो भी न्याय में उनके लिए कोई भी दंड का प्रावधान नहीं रखा गया है। तो हम ये चाहते हैं, हमारी संस्था ये चाहती है कि पुरुषों के लिए भी एक आयोग बने और हम पुरुष लोग भी अच्छे से न्याय प्राप्त कर सकें।
દેખાવ કરી રહેલા પીડિતનું કહેવું છે કે તમામ પીડિતો પર પત્નીઓએ ખોટા કેસ કર્યા છે. અમે કોર્ટના દબાણનો સામનો કરી રહ્યા છીએ. જ્યાં આપણી ભૂલ નથી ત્યાં પણ આપણે કોર્ટમાં સાબિત કરવું પડે છે કે અમારી સાથે કંઈ ખોટું થયું છે. અમે ભરણ પોષણ ચૂકવીએ છીએ, તેમ છતાં પત્ની અમને બાળકોને મળવા પણ નથી દેતી. અમારી પાસે સેટલમેન્ટના નામે પૈસા માંગવામાં આવે છે, જે ગેરકાયદેસર છે.
हमारी वाइफ ने कहीं ना कहीं हम पे मुकदमे किए हैं, ऐसे ऐसे मुकदमे किए हैं जिसकी वजह से हम कोर्ट के धक्के खा रहे हैं। जहां हमारी गलती नहीं है वहां पे भी हमें कोर्ट को साबित करना पड़ रहा है कि ये चीज़ हमारे साथ गलत हुई है। इन सब के बावजूद हम मेंटेनेंस दे रहे हैं। मेंटेनेंस देने पे भी हमारी जो वाइफ है वो हमें बच्चों से मिलने नहीं दे रही।
સંઘ સુરતમાં ભરપૂર વિરોધ કર્યો એ પતિઓએ કે જેમની પત્નીઓએ તેમને ખોટા કેસમાં ફસાવ્યા છે. આજે આપણે સમાનતાની વાતો કરીએ છીએ, એમ કહીએ છીએ કે સ્ત્રીઓ સશક્ત થઈ રહી છે, આત્મનિર્ભર બની રહી છે. એવું એક પણ ક્ષેત્ર નથી કે જ્યાં પુરુષની જેમ સ્ત્રી પણ કામ ન કરી શકે. તો પછી વાંક ન હોય છતાં આંગળી પુરુષ પર જ કેમ ઉઠે? પહેલી દ્રષ્ટિએ કેમ પુરુષને જ ગુનેગાર માનવામાં આવે? સ્ત્રી રણચંડી સ્વરૂપ ધારણ કરે તો ચાલે, પણ પુરુષ નિર્દોષ હોવાથી વિરોધ કરે એમાં પ્રોબ્લેમ. હું સ્ત્રી છું છતાં પણ કહું છું કે હંમેશા વાંક પુરુષનો જ હોય તેવું નથી હોતું. પુરુષનો વાંક હોય તો એને કડક સજા થાય અને સ્ત્રીએ ખોટો કેસ કર્યો અને સાબિત થઈ ગયું કે ભાઈ કેસ ખોટો છે તો પણ કડક સજા નહીં થાય. કેમ? આજે સ્ત્રીઓ તો મિત્રો સાથે સમસ્યા શેર કરી શકે છે, પુરુષ કોને કહેવાનો? ઘરમાં અલગ ડ્રામા, ઓફિસમાં અલગ ડ્રામા, ફરિયાદો અને બસ ફરિયાદો. એને શું જોઈએ? કોઈએ પૂછ્યું એને? આજે સ્ત્રી કામ નહીં કરે ને બહાર તો ચાલશે, પણ પુરુષ ના કરે તો સમાજ હસે એના પર. સ્ત્રી પર આંખ ઉઠાવીને નહીં જોવાનું, પણ પુરુષ વિરુદ્ધ સ્ત્રી આખું ષડયંત્ર રચીને માનસિક રીતે એને ભાંગી નાખે તો ચાલે. અતુલ સુભાષના કેસમાં પણ એ જ થયું હતું ને. એની એ વિડીયો કે જેનાથી આજે પીડિત પુરુષમાં હિંમત આવી છે, એટલે જ વિરોધ કરી રહ્યા છે. સરકારે સાંભળવું જોઈએ એમનું.